આઝાદીના સડસઠ વર્ષ બાદ પણ NARMADA જિલ્લાનું અંતરિયાળ એવું VANDRI ગામ વિકાસથી વંચિત છે, ત્યારે આવો જાણીએ આ VANDRI ગામ વિશે.
આદર્શ ગ્રામ યોજના અંતર્ગત રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે પસંદ કર્યું છે નર્મદાના અંતરિયાળ એવા ડેડિયાપાડા તાલુકાનું VANDRI ગામ. તદ્દન અવિકસિત આ ગામનો વિકાસ કરવાની જવાબદારી ઉપાડીને અહેમદ પટેલે ખૂબ મોટા પડકારને ઝીલ્યો છે. નર્મદાના બે તાલુકા સાગબારા અને ડેડિયાપાડા અંતરિયાળ અને વન વિસ્તાર ધરાવતા તાલુકા છે. ફોરેસ્ટ એક્ટના કેટલાક કાયદાઓને કારણે આઝાદીના અડસઠ વર્ષ બાદ પણ આ તાલુકાઓના કેટલાક ગામો વિકાસથી વંચિત રહ્યા છે. તેમાં ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી પર આવેલા કણજી અને VANDRI ગામ ખૂબ જ અંતરિયાળ પહાડી વિસ્તારમાં આવેલા હોવાથી તદ્દન અવિકસિત રહ્યા છે. માત્ર પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામતા NARMADA જિલ્લાના ડેડિયાપાડા તાલુકાની પૂર્વ પટ્ટી પર આવેલા કણજી, VANDRI, માથાસર તરફ સરકારનું જાણે કે ધ્યાન જ નથી ગયું. પ્રાથમિક સુવિધાઓથી વંચિત આ ગામમાં પ્રાથમિક શિક્ષણની શાળા છે, જેમાં આંગણવાડીથી ધોરણ પાંચ સુધીની શિક્ષણની વ્યવસ્થા છે. તેનાથી આગળ અભ્યાસ કરવા માટે અહીંના બાળકોએ દસ કિલોમીટર પગપાળા ચાલીને ડુમખલ ગામે જવું પડે છે. વીજળીથી વંચિત આ ગામમાં અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરીને વીજળી આપવામાં તો આવી છે, પણ અહીંના લોકોને ગણતરીના દિવસો સુધી જ વીજળી મળે છે. ચોમાસામાં તો વીજ પ્રવાહ મળે જ નહીં. પીવાના પાણી માટે માત્ર ત્રણ હેન્ડપંપ છે. મનોરંજનના સાધનની તો વાત જ ક્યાં રહી, પણ રોજગારીનો પણ તદ્દન અભાવ છે. VTVની ટીમ નર્મદાના મુખ્ય મથક રાજપીપળાથી સો કિલોમીટર મોટર માર્ગ, દસ કિલોમીટર મોટરસાયકલ અને ત્રણ કિલોમીટર પગપાળા ચાલીને VANDRI ગામે પહોંચી હતી, જેમાં ત્રણ વખત ધસમસતી વહેતી ખાડી પણ ઓળંગવી પડી હતી. કાચા પહાડી માર્ગો પર ચઢાણના અંતે ગામ લોકોએ તેમની વ્યથા વ્યક્ત કરી હતી.
આરોગ્યથી માંડીને શિક્ષણથી માંડીને અમે બધે ક્ષેત્રમાં વંચિત રાખવામાં આવ્યા છે. નજીકમાં સરદાર ડેમ નજીકમાં સરદાર ડેમ આવેલો છે, છતાં અમને એનો કોઈ કોઈ પણ લાભ મળી શકતો નથી.
અમારી પાસે પૂરતો સ્ટાફ નથી અને અવારનવાર અમે રજૂઆત કરીએ છીએ, છતાં અમુક ગ્રુપ દ્વારા કાં તો અમારા અધિકારીઓ દ્વારા પણ એ વાત તો કરવાની નહીં, ઘટ બટ કાંઈ નહીં કરવાનું, એટલામાં રળવી લો.
કે અમારા ધોરણ દસથી ડુમખલ મુકામે ભણવા જતા છોકરાઓ ચોમાસામાં એટલા બધા મુશ્કેલીમાં મુકાઈ જાય છે કે અઠવાડિયું પંદર દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ એવા વધારે વરસાદ હોય તો ડુંગર ડુંગર જવું પડે છે, વચ્ચે નદીઓ આવી જાય છે બે.
આ તો થઈ વાત વિકાસથી વંચિત VANDRI ગામની, પરંતુ હવે આદર્શ સાંસદ ગ્રામ યોજના શરૂ થઈ ગઈ છે અને આ ગામને દત્તક પણ લેવાઈ ચૂક્યું છે.
રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે VANDRI ગામ દત્તક લઈ આ ગામનો વિકાસ કરવાની નેમ લીધી છે, ત્યારે ગામ લોકોની અનેક આશાઓ ફરીથી જીવિત થઈ છે.
આવો જાણીએ આ VANDRI ગામના ગ્રામજનોની તકલીફો અને શું શું તકલીફ તે હાલ વેઠી રહ્યા છે તે. તો બતાવો કે તમારા VANDRI ગામમાં શું શું તકલીફ છે?
જી, અમારા ગામમાં રસ્તાની ઘણી તકલીફ છે. અમારે રસ્તો રસ્તો ઘણો ખરાબ છે.
VANDRI ગામમાં કોઈ રોજગારી છે નથી. લોકોને રોજગારી મેળવવી હોય તો લોકો ભરૂચ, અંકલેશ્વર, સુરત એમ સ્થળાંતર કરીને તેઓ પોત રોજી મેળવે છે.
હા, બીજા કયા કયા વિકાસની તમે અહીંયા ઈચ્છા રાખો છો?
જેવા કે રસ્તા, પાણી, લાઇટ, આરોગ્ય, બેંક છે, સ્કૂલ.
વડાપ્રધાનશ્રીએ રજૂ કરેલી આદર્શ સાંસદ ગ્રામ યોજના મહદ અંશે સફળ થઈ રહી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. નર્મદાના વાંદરીથી જયેશ દોશી, VTV NEWS.